નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જેમાં આજે સ્વાધ્યાય 13.3ની શરૂઆત કરીશું. તો ચલો જોઈએ સ્વાધ્યાય 13.3, એમાં દાખલા નંબર 1. જો આગળના ભાગ ન જોયેલા હોય તો આઈ બટન પર ક્લિક કરીને એ ભાગ જોઈ લેવા. દાખલા નંબર 1, નીચેની આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો અને તેમને સરખાવો. અહીં આગળ જુઓ, મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણેય માપ શોધવાનો છે. તો આપણે શરૂઆત કરી એટલે મધ્યકની ચર્ચા કરેલી હતી. મધ્યકમાં અલગ અલગ ત્રણ સૂત્રોની માહિતી મેળવી. કયા ત્રણ સૂત્રો હતા એનું ફરીથી એકવાર આપણે રિવિઝન કરીએ તો પ્રત્યક્ષની રીત આવશે, સાદી રીત આવશે, એના પછી બીજી આવશે ધારેલા મધ્યકની રીત અને છેલ્લી આવશે પદ વિચલનની રીત. એના પછી આપણે અભ્યાસ કર્યો બહુલકનો, બહુલકની થિયરી અને એના પછી એનો સ્વાધ્યાય. બહુલકનું સૂત્ર શું આવશે? તો ઝેડ બરાબર L plus F1 minus F0 નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. એના પછી આપણે જોયું મધ્યસ્થ. અત્યારે હવે આ સ્વાધ્યાય 13.3 આપણે દરેક દાખલામાં મધ્યસ્થ ગણવાનો આવશે, તો એનું સૂત્ર શું આવશે એ આપણે દાખલામાં ચર્ચા કરીએ. તો ચલો પહેલાં જોઈશું આમાં મધ્યસ્થ. અહીં આગળ માસિક વપરાશ આપેલો છે અને પછી ગ્રાહકોની સંખ્યા આપેલી છે. માસિક વપરાશ 65થી 85, 85થી 105, 105થી 125. ગ્રાહકોની સંખ્યા આપેલી 4, 5, 13, 20, 14, 8 અને 4. ચલો હવે આપણે મધ્યસ્થ શોધવું હોય તો આની બાજુમાં કયું કોષ્ટક આવશે? તો એ હશે સંચય આવૃત્તિ CF. તો એ આગળ હું લખીશ સંચય આવૃત્તિ. પ્રથમ જે ખાનું હશે એ હશે વર્ગ, એના પછી આ જે બાજુમાં ખાનું હોય એ કયું હશે? આવૃત્તિ, બરોબર. આમાં ને આમાં આપણે લખીએ તો એ આગળ વર્ગ, આવૃત્તિ અને એના પછી આવશે સંચય આવૃત્તિ. ચલો સંચય આવૃત્તિ શોધવાનું હોય તો પહેલાં આવશે 4, તો એ આગળ 4, પછી 4 અને નીચે 5 એ બંનેનો સરવાળો એટલે 4 વત્તા 5 એટલે 9, 9 વત્તા 13 એટલે 22, બરોબર. 13 વત્તા 10 23, એમાં એક બાદ કરો એટલે 22. ચલો 22 વત્તા 20 42. ચલો 42 વત્તા 14 એટલે 42 વત્તા 10 52, 53, 54, 55, 56. ચલો 56 વત્તા 8 કેટલા થશે? 56માં 10 ઉમેરવાના એટલે 66, એમાંથી 2 બાદ કરવાના એટલે 64. 64 વત્તા 4 એટલે 68. તો ઉપર જુઓ તમને નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકો, કેટલા? 68. તો અહીં આગળ જુઓ સરવાળો કેટલો આવ્યો બધો? 68, બરોબર. એ બંને માપ સમાન આવે તો આપણે સંચય આવૃત્તિનું જે કોષ્ટક હોય તે સાચું. હવે આનો સરવાળો કરો ગ્રાહકોની સંખ્યા, એ પણ કેટલો થશે? 68. 68 ગ્રાહકો આપેલા છે ને, એટલે આ સરવાળો અને અહીં આવતી છેલ્લી સંખ્યા એ બંને કેવી હશે? સમાન હશે. ચલો હવે આગળ તો મધ્યસ્થનું સૂત્ર કયું આવશે? મધ્યસ્થનું તો મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by two minus C F, નીચે આવશે એફ ગુણ્યા એચ. આ બનશે મધ્યસ્થનું સૂત્ર. એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ. ચલો, હવે આની અંદર માહિતી. અહીંયા આગળ એન બાય ટુ, તો એન બાય ટુ એટલે 68 ભાગ્યા 2. તો અહીંયા આગળ માહિતી લખીએ આપણે. એન બાય ટુ એટલે 68 ભાગ્યા 2, તો કેટલા આવશે? 34. 34 દુ 68 થશે ને, એટલે એન બાય ટુ 34. ચલો, એના પછી લઈએ સી એફ. સી એફ, ચલો, સી એફ કઈ રીતના લેશું? તો આજે અહીંયા આગળ આપણે 34 લીધા, એની નજીકની સંખ્યા આમાંથી કઈ આવશે? એન બાય ટુ એટલે 34 મળ્યા, તો એની નજીકની સંચય આવૃત્તિ, તો અહીં આગળ આપણે લઈએ 42. એની નજીકની કઈ આવશે સંચય આવૃત્તિ? 42. તો આ 42 વાળું ખાનું હવે ધ્યાનમાં રાખીશું. તો સીએફ કયું બનશે? તો 42ના ઉપરની સંખ્યા એ બનશે આપણી સંચય આવૃત્તિ, એટલે 22. તો અહીં આગળ આવશે 22. પછી શેની જરૂર પડશે? તો એફની. તો ચલો, અહીંયા આગળ કયું ખાનું હતું? 42. તો એમાં કઈ આવૃત્તિ આપેલી છે? તો 20. તો અહીંયા આગળ આવશે 20. પછી આવશે એચ. એચ એટલે આ બંનેમાં તફાવત, ઉધ્વસીમા માઇનસ અધઃસીમા. ચલો, 85, એમાંથી 65 જો એટલે 20, તો 20. બરોબર મળી ગઈ દરેક કિંમત. હવે દરેક કિંમત આપણે આ સૂત્રમાં મૂકીએ. ચલો, અહીંયા આગળ એમ, તો એમ બરાબર એલ. એલ એટલે શું આવશે? જે સંચય આવૃત્તિ હોય એના વર્ગની અધઃસીમા, એટલે 125. તો એલ એટલે 125 પ્લસ, ચલો, એન બાય ટુ, તો એન બાય ટુ એટલે 34 માઇનસ સીએફ એટલે એના ઉપરની સંખ્યા આપણે જે લખીએ 22 ભાગ્યા એફ 20 ને ગુણ્યા એચ એટલે કેટલા આવશે? 20. બરોબર, આ રીતના સૂત્રમાં કિંમત મૂકી દઈશું. ચલો, 125 પ્લસ અહીંયા આગળ 34માંથી 22 જો, 4માં 2 જો એટલે 2, 3માંથી 2 જો એટલે 1, તો 12, નીચે આવશે 20, પાછળ આવશે ગુણ્યા 20. ચલો, આ 20 20 કેન્સલ, એટલે 20 એકા 20, તો શું આવશે? 125 પ્લસ 12. તો અહીંયા આગળ હું લખીશ 125 પ્લસ 12, તો કેટલા આવશે? 125 વત્તા 12, 135 ને 2 137, તો 137. આ કઈ કિંમત મળશે આપણને? તો આ મળશે મધ્યસ્થ, એમ બરાબર 137. ચલો, ફરીથી એકવાર જોઈએ. પહેલાં શું કરવાનું? તો માસિક વર્ગ એટલે વર્ગનું ખાનું, એના પછી ગ્રાહકોની સંખ્યા અને પછી સંચય આવૃત્તિ સી એફ. હવે આનો સરવાળો એટલે નીચે 68 આવશે, જે બાજુની જે ગ્રાહકોની સંખ્યા આપી છે આવૃત્તિ એના સરવાળાના સમાન હશે. બરોબર, જો સમાન હોય તો આ કોષ્ટક સાચું, નહીં તો ખોટું. એના પછી સૂત્ર મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F upon F ગુણ્યા એચ.
N by 2 એટલે અહીં આગળ છેલ્લી જે સંખ્યા મળશે એના ભાગ્યા 2, એટલે કેટલા? 34. હવે 34, અહીં આગળ 34ની નજીકની સંખ્યા કઈ આવશે? 42. તો 42 વાળું ખાનું પસંદ કરીશું. એમાં આ જે આગળ હશે અધઃસીમા એ હશે આપણો એલ, એલ બરાબર 125. વચ્ચે આવશે આવૃત્તિ એફ, એટલે એફ બરાબર 20. પછી આની ઉપરની સંખ્યા 22, એ બનશે આપણો સીએફ. અને આ બંનેનો તફાવત એટલે 65 માઇનસ 85, 85 માઇનસ 65, 105 માઇનસ 85, એ બંનેનો જે તફાવત હોય એ બનશે આપણો વર્ગ લંબાઈ એચ. કિંમત મૂકી દો, સાદું રૂપ આપો, એટલે જવાબ આવશે મધ્યસ્થ બરાબર 137. ચલો, એના પછી શું શોધવાનું છે? તો એના પછી મધ્યક. હવે આ જ ખાનામાં આ જ રીતના આપણે મધ્યક શોધવાનો પ્રયત્ન કરીશું. તો સંચય આવૃત્તિને આપણે મધ્યક શોધવામાં જરૂર નથી, તો એ ભૂસી નાખીએ. ચલો, મધ્યક શોધવા માટે શેની જરૂર પડશે? તો મધ્યક માટે મધ્ય કિંમત એક્સ આઈની જરૂર પડશે. શું જોશે? મધ્ય કિંમત એક્સ આઈ. હવે મધ્ય કિંમત એક્સ આઈ કઈ રીતના શોધવાની? તો અહીં આગળ 65 આપેલા છે અને એ આગળ 85 આપેલા છે. તો 65, એના પછી શું આવશે? 5 ઉમેરો તો 70, 75, 80 અને 85. એટલે હું આ રીતના લખીશ, જો 65, પછી 70, 75, 80 ને 85. 65, 70, 75, 80 અને 85. એમાં વચ્ચે વચ્ચે આવતી સંખ્યા કઈ? 75. તો એ બનશે આપણો મધ્યક. એ આગળ આવશે 75, બરોબર? એટલે કે 20નો ગેપ છે ને, તો 10 10 ઉમેરવાના. અહીંયા આગળ 85, તો અહીંયા આગળ આવશે 95, પછી 115, 135, 155, 175, 195, બરોબર? આ બનશે મધ્ય કિંમત એક્સ આઈ. ચલો, મધ્ય કિંમત એક્સ આઈ, એની પછી તો કઈ કિંમત જોશે? યુઆઈની. તો ચલો, યુઆઈ કઈ રીતના શોધી શકાય? તો આમાંથી આપણે ગમે તે એક કિંમતને એ ધારીશું. હું અહીંયા આગળ 135ને એ ધારી લઉં, તો એની સામે આ યુઆઈની જે કિંમત આવશે એ કઈ આવશે? તો યુઆઈ આવશે 0, બરોબર? તો એ આગળ 0, ઉપર -1, -2, -3, નીચે આવશે +1, +2, +3. તો આ ખાનું બની જશે યુઆઈનું. ચલો, પછી છેલ્લે કયું આવશે? તો સિગ્મા એફઆઈ યુઆઈ વાળું ખાનું, બરોબર? FI UI. ચલો, એફઆઈ અને યુઆઈનો ગુણાકાર, આ બનશે એફઆઈ, આ યુઆઈ. તો 4 તરી 12, તો -12. ચલો, 5 તરી 5 દુ 10, તો -10. 13 એકા 13, -13. પછી આગળ 0, 14 એકા 14, 8 દુ 16, 4 તરી 12. હવે આનું સાદું રૂપ આપીએ. પહેલાં માઇનસ માઇનસવાળી સંખ્યાનો સરવાળો, 10, 20, 30, 33 ને 2 35, -35. ચલો, હવે આમાં 6 4 10 ને 2 12નો બગડો વધી 1, 1 2 3 અને 4, 42. તો આ 42માંથી આપણે શું કરીશું? 35 બાદ કરી દઈશું. તો અહીં આગળ હું લખીશ સિગ્મા એફઆઈ યુઆઈ.
ચલો, કેટલી કિંમત મળશે? 42 માઇનસ 35 તો 7. સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત મળશે 7, બરોબર? ચલો, પછી આગળ એફઆઈની જરૂર પડશે. સિગ્મા એફઆઈ એટલે આ સંખ્યા કેટલી આવશે? તો 68 આપેલી છે, બરોબર સરવાળો. હવે તો મધ્યકનું સૂત્ર મૂકીએ તો મધ્યક બરાબર, ચલો મધ્યક એટલે એક્સ બાર, એક્સ બાર બરાબર કયું સૂત્ર આવશે? એફઆઈ યુઆઈ વાળું, એટલે A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. ચલો એ તો એ કયો ધારેલો? તો 135, તો 135 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો આ એફઆઈ યુઆઈ એનો સરવાળો બાદ બાકી કેટલો? 7, તો 7 સિગ્મા એફઆઈ એટલે કે અહીંયા આગળ આવૃત્તિ આપેલી એનો સરવાળો તો કેટલો આવશે? 68. તો અહીંયા આગળ 68. ચલો એચ એટલે એચ બધામાં સમાન આવશે, આ બંનેનો તફાવત એટલે ઉર્ધ્વસીમા માઇનસ અધઃસીમા એટલે 20, તો 20. ચલો 135 પ્લસ, હવે છેદ ઉડતા હોય તો છેદ ઉડાડી દઈએ, તો અહીંયા આગળ અડધા કરીએ તો કેટલા આવશે? 20ના અડધા 10, અહીંયા આગળ 34, હજુ અડધા થશે, અહીંયા આગળ આવશે 5, અહીંયા આગળ આવશે 17, 17 દુ 34, બરોબર? ચલો તો આ રીતના બનશે 7 અપોન 17 ગુણ્યા 5. ચલો 135 પ્લસ 5 સિત્તેર 35 અને નીચે આવશે 17, તો 35 ભાગ્યા 17 કરીએ. ચલો 35 ભાગ્યા 17, 17 દુ 34, 1 ભાગ ચાલશે નહીં એટલે ઉપર આવશે પોઈન્ટ, અહીંયા આગળ આવશે 0, હજુ ભાગ ચાલશે નહીં તો શું આવશે? 0 0. ચલો 17 ચોક 68, 17 પંચું 85, 17 છ 102 વધી જશે, 17 પંચું 85. હવે ચલો 15 વધશે, બરોબર? આટલા સુધી ભાગાકાર રવા દઈએ. 17 પંચું 85, 5 સિત્તેર 35નો 5 વધી 3, 5 એકા 5 6 7 8. હવે ઉપર જવાબ કેટલો આવશે? તો 135 પ્લસ 2.05, આ બંનેનો સરવાળો 135 ને 2 137.05. આ કિંમત કઈ મળશે? તો આ કિંમત મળશે મધ્યક એક્સ બાર. ચલો મધ્યક કેટલો આવશે? તો મધ્યક એક્સ બાર બરાબર 137.05. તો આ કિંમત હતી મધ્યકની. એના પછી શોધવાનું આવશે બહુલક. ચલો બહુલકનું સૂત્ર, તો બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0, નીચે આવશે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, બરાબર? આ ત્રણેય કિંમત એક જ આપણે પાટિયામાં ગણીએ, જેનો મતલબથી કે ત્રણેયની કિંમત આપણે એકસાથે સરખાવી શકીએ. ચલો, હવે આની કિંમત લખીએ. અહીંયા આગળ ઝેડ. હવે બહુલકની કિંમત કઈ રીતના શોધવાની એ જુઓ ધ્યાનથી. તો અહીંયા આગળ સૌથી વધુ આવૃત્તિવાળું ખાનું હોય એ પસંદ કરીશું. તો આમાં જુઓ, આવૃત્તિ સૌથી વધુ કઈ છે? 20, બરાબર? તો પાછળના ખાનાની જરૂર નથી. આ બંને ખાનામાં સૌથી વધુ આવૃત્તિ 20 આપેલી છે, તો એની અધઃસીમા એ બનશે એલ, એટલે કેટલી? 125. તો એ આગળ 125 પ્લસ F1, તો 20 F1, એના ઉપર આવશે F0 અને નીચે આવશે F2. તો ચાલો, F1 એટલે 20 માઇનસ 13, આ 20 માઇનસ 13, નીચે આવશે 2 ગુણ્યા 20 માઇનસ 13 માઇનસ F2 એટલે 14 ગુણ્યા એચ એટલે કેટલો આવશે? વર્ગ લંબાઈ 20. ચલો, 125 પ્લસ ઉપર 20માંથી 13 જોઈએ એટલે 7, નીચે 20 દુ 40, માઇનસ માઇનસ પ્લસ, 4 વત્તા 3 એટલે 7, 1 ને 1 2 એટલે 27 ગુણ્યા પાછળ આવશે 20. ચલો, 125 પ્લસ ઉપર આવશે 7. ચલો, નીચે દસકો લઈએ એટલે 10, 10માંથી 7 જોઈએ એટલે 3, અહીંયા આગળ આવશે 4 ઉપર 3, 3માં 2 જોઈએ એટલે 1, એટલે 13 ગુણ્યા 20. ચલો, હવે બાજુમાં એનું સાદું રૂપ આપીશું. 125 પ્લસ 7 દુ 14 એટલે 140 અને નીચે આવશે 13. આ રીતના થાય ને? 7 દુ 14, પાછળ 0 એટલે 140 અને નીચે છે 13, એટલે 140 ભાગ્યા 13, 13 એકા 13, 1 0, ભાગ ન ચાલે એટલે એ આગળ શું આવશે ઉપર? તો ઉપર આવશે 0 અને નીચે આવશે પોઈન્ટ. ચલો, હવે હજુ ભાગ નહીં ચાલે એટલે પોઈન્ટ, નીચે આવશે 0, બરાબર? ચલો, પછી આગળ 13 તરી 39, 13 ચોક 52, 13 પંચું 65, 13 છ 78, 13 સિત્તેર 91. હવે કેટલા વધશે? તો નીચે આવશે 9. ચલો, ઉપર તો 125 પ્લસ 10.07. હવે આનો સરવાળો, તો 125 વત્તા પોઈન્ટના આગળની સંખ્યાનો સરવાળો કરીશું. 125 વત્તા 10 એટલે 135.07. તો અહીંયા આગળ કઈ કિંમત મળશે? બહુલક ઝેડ બરાબર 135.07. આ મળશે બહુલક.
તો જો પહેલાં શું કરવાનું? ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. પછી અહીંયા આગળ આ બંને ખાનાની જરૂર પડશે. F1 એટલે સૌથી વધુ આવૃત્તિ હોય એ ખાનું પસંદ કરીશું. એની અધઃસીમા બનશે એલ, ઉપર F0, આ F1, નીચે F2. સૂત્રમાં કિંમત મૂકીશું અને એચ બધામાં સમાન આવશે, ઉર્ધ્વસીમા માઇનસ અધઃસીમા, બરોબર? એટલે આ બંનેનો તફાવત. હવે ત્રણેયને સરખાવવાના છે. તો જુઓ, અહીંયા આગળ આપણે શોધ્યું મધ્યસ્થ. આ શું શોધ્યું? મધ્યસ્થ. કેટલો જવાબ આવ્યો? 137. એના પછી આપણે મધ્યક. તો ચલો, મધ્યકમાં છે કેટલો જવાબ આવ્યો? 137.05. અને છેલ્લે આપણે શોધ્યું બહુલક. તો બહુલકમાં કેટલો જવાબ આવ્યો? 135.07. એટલે ત્રણેય કિંમત આપણે જોવા જઈએ તો એકબીજાની નજીક આવેલી છે. તો એના પરથી શું કહી શકાય કે મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણેય એ મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે. ત્રણેયની કિંમત કેવી આવશે? નજીક આવી શકે છે. તો એ આગળ આપણે દાખલા નંબર 1ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.